બનાસકાંઠા જિલ્લામાં સ્વચ્છતા ઝુંબેશને અસરકારક બનાવવા જિલ્લા વહીવટીતંત્ર સજ્જ હોવાનું અને આ માટે ખાસ આયોજન કરી રહ્યું હોવાનું જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્વપ્નિલ ખરેએ જણાવ્યું હતું. સમગ્ર રાજ્યની સાથે બનાસકાંઠા જિલ્લામાં પણ સ્વચ્છતા અભિયાનને વેગ મળે, જનભાગીદારી દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છતા હી સેવા સંકલ્પને સાર્થક કરી શકાય એ રીતે આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાની તમામ નગરપાલિકાઓ અને ગ્રામ પંચાયતોને આ અભિયાનમાં આવરી લેવાય છે. તેમજ જાહેર જગ્યાઓની સ્વચ્છતા પર ખાસ ધ્યાન રાખવામાં આવશે. સરકારી કચેરીઓ અને જાહેર રોડ રસ્તાની સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. આ ઉપરાંત બાવળ કટિંગ અને ગૌચરની જે જમીન છે તેમાં પણ સ્વચ્છતા જળવાય તે માટેનું આયોજન હાથ ધરાયું છે. મેઇન રોડથી ગામ તરફ જતા રસ્તાઓની સફાઈ માટે પણ પ્રયત્નો કરવામાં આવશે. સરકારી કચેરીઓમાં અલગ અલગ દિવસો ગોઠવી સ્વચ્છતા ઝુંબેશ પણ હાથ ધરવામાં આવશે. દર રવિવારે કોઈ સ્વચ્છતા ઇવેન્ટનું પ્લાન કરી સમગ્ર જિલ્લામાં સ્વચ્છતાલક્ષી એક સુંદર અભિયાન હાથ ધરી જિલ્લાને સ્વચ્છ સુઘડ બનાવવાની દિશામાં વહીવટીતંત્ર સજ્જ હોવાનું જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્વપ્નિલ ખરેએ જણાવ્યું હતું.
માનનીય વડાપ્રધાન શ્રી એ આપણે બધાને સંકલ્પ આપ્યો છે સ્વચ્છતા હી સેવાનું, અર્થાત સ્વચ્છતામાં જ સેવા, આપણે ઈશ્વરની સેવા પણ કરીએ છીએ, સમાજની સેવા પણ કરીએ છીએ સ્વચ્છતા જાળવીને. એના અનુસંધાને રાજ્ય સરકારે પણ સ્વચ્છતા કેમ્પેન જે છે એની પ્લાનિંગ કરી છે અને જિલ્લામાં પણ એના જ અનુરૂપ બે મહિના માટે સ્વચ્છતા ઉપર ખાસ ફોકસ કરીને કેમ્પેન જે છે ચલાવવામાં આવશે. એમાં તમામ નગરપાલિકાઓનો પણ સમાવેશ છે અને તમામ ગ્રામ પંચાયતોનો પણ સમાવેશ થશે. એમાં જે જાહેર જગ્યાઓ છે એના ઉપર સ્વચ્છતા બાબતે ખાસ ધ્યાન રાખવામાં આવશે. દાખલા તરીકે સરકારી કચેરીઓ છે, રોડ રસ્તાઓ છે, એમાં બાવળ કટિંગનું પણ અમે જ્યાં જ્યાં સંભવ છે ત્યાં ટ્રાય કરશું. જેટલા પણ ગૌચરની જમીનો છે ત્યાં પણ સારી એક સ્વચ્છતા જળવાય એના માટે પ્રયત્નો કરવામાં આવશે. જ્યાં મેઇન રોડથી ગામ તરફ રસ્તા જતા હોય છે ત્યાં પણ સ્વચ્છતા સારી રીતે જળવાય એના માટે પણ પ્રયત્નો કરવામાં આવશે. સરકારી કચેરીઓમાં પણ અલગ અલગ દિવસો ગોઠવી બધા સારી રીતે સરકારી કચેરીઓમાં સ્વચ્છતા જાળવવામાં આવે એના માટે પણ પ્રયત્નો કરવામાં આવશે. અને સન્ડે ટુ સન્ડે કોઈ કે કોઈ નવા ઇવેન્ટની પ્લાનિંગ પણ અત્યારે ચાલી રહી છે અને ટૂંક સમયમાં સ્વચ્છતા ઉપર આખું એક સારું કેમ્પેન જિલ્લામાં કરવામાં આવે એના માટે અમે અત્યારે પ્લાનિંગ કરી રહ્યા છીએ.